વિધિવત રીતે ચોમાસું શરૂ થઈ જતા વરસાદી માહોલ surat શહેરમાં અને દક્ષિણ ગુજરાતમાં બરાબરનો જામી ગયો છે. મોડી રાતથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સવારથી શરૂ થયેલા વરસાદને કારણે જનજીવન ઉપર પણ તેની અસર દેખાઈ રહી છે. ત્યારે શહેરના ગાંધીબાગથી વિવેકાનંદ સર્કલ સુધી ઘૂંટણસમા પાણી ભરાતા મેયર દોડી ગયા હતા અને અધિકારીઓને તાત્કાલિક પાણી નિકાલ માટે અધિકારીઓને દોડાવ્યા હતા. મંગળવારે રાત્રિથી જ અવિરતપણે વરસાદ શરૂ રહેતા શહેરના અલગ અલગ વિસ્તારમાં અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સાથે શરૂ થઈ ગયા હતા. surat શહેરના મેયર અધિકારીઓ સાથે સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં પહોંચ્યા હતા. ગાંધીબાગથી સ્વામી વિવેકાનંદ સર્કલ સુધી ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. મેયરે અધિકારીઓને તાત્કાલિક પાણીના નિકાલ માટે તેમને કામે લગાડ્યા હતા. સેન્ટ્રલ ઝોનમાં મેટ્રોની કામગીરી શરૂ હોવાને કારણે મોટાભાગની જગ્યા પર આડસ ઊભી કરી દેવાઈ છે, જેથી પાણીનો નિકાલ થઈ રહ્યો નથી. રસ્તાની બંને તરફે જે રીતે મેટ્રો અને ટ્રેન પ્રોજેક્ટ કારણે પતરા લગાવાયા છે, તેનાથી પાણીનો ઝડપથી નિકાલ થઈ રહ્યો નથી. ઠેર ઠેર પાણીનો ભરાવો થતા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. દર વર્ષે જે પ્રકારે પાણીનો નિકાલ સહજ રીતે ઝડપથી થઈ જતો હતો, તેને બદલે મેટ્રોની કામગીરીના કારણે અડચણ ઊભી થઈ રહી હોય તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જે વિસ્તારમાં પાણી ભરાતા ન હતા, ત્યાં પણ આ વખતે રસ્તા ઉપર ખૂબ જ ઓછા વરસાદમાં પાણી ભરાતા દેખાઈ રહ્યા છે. વધુમાં સુરતમાં સેન્ટ્રલ ઝોન સાથે સરથાણા, જકાતનાકા, લિંબાયત, ગરનાળા સહિતના વિસ્તારોમાં ભરાયેલા પાણી માટે અધિકારીઓને સૂચિત કરાયા હતા અને તાત્કાલિક પાણીના નિકાલ કરવા માટે મેયરે આદેશ કર્યો છે. જોકે પ્રથમ વરસાદે જ surat મનપાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પડી ગઈ છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.